જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે હાલમાં સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, એચએફ એટલે કે જર્સી ટાઈપ, એચએફ ટાઈપ ગાય છે. હવે ગાયની તમે હાઇટ જોઈ શકો છો. બીજી વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. પછી તમે ગાયની સિંગ પેટર્ન તો નથી, આને સિંગ ઓલા છે. પછી આની કાનકટ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો, તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બ્લેક વ્હાઇટ એટલે કે કાળી અને ધોળી ગાય છે. હવે જો મિત્રો, હું તમને આ ગાયની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે આ ગાયની કન્ડિશન વિશે તમને જાણ કરી દેવામાં આવે, તો આ જે ગાય છે એને એક ચાર સાડા ચાર લીટર જેટલું દૂધ છે ગાયના માલિકનું કહેવાનું છે. પર ડેની વાત કરીએ એટલે કે આખા દિવસની જો વાત કરવામાં આવે તો આઠ લીટર જેટલું દૂધ થાય આ ગાયનું. અને આ એનું પારું છે, તમે એ પણ જોઈ શકો છો. હવે તમને આ ગાયની કિંમત વિશે જાણ કરી દેવામાં આવે તો મિત્રો, આ ગાયની કિંમત ગાયના માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, મેં તમને કિંમત વિશે અને કન્ડિશન વિશે મારી પાસે હતી એટલે મેં તમને આપી દીધેલી છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ ગાય મિત્રો ગામ હાથબ, તાલુકાની જો વાત કરીએ તો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લો, તાલુકો ભાવનગર અને ગામ હાથબ, એટલે મિત્રો ભાવનગરમાં હાથબ ગામ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. પાંત્રીસ હજાર રૂપિયા કિંમત મેં તમને આગળ જણાવી એમ જ. અને મિત્રો, તમે ફોન કરી અને પછી ગાયના માલિકને ગાયના માલિક સાથે ફોન કરી વાતચીત કરી અને પછી ગાય જોવા જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને આમાં અમારી કોઈ પણ જવાબદારી રહેતી નથી, તમે પશુ જોઈ અને પછી જ ખરીદી શકો છો. અને મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચાવ છે. આ ગાય પણ જર્સી ટાઈપ ગાય છે, એટલે કે ચેપ ગાય જેવું લાગે છે. ગાયની હાઇટ તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો બ્લેક અને વ્હાઇટ કલર છે, એટલે કે કાળો અને ધોળો કલર છે. હવે તમે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયની તમને આગળ મેં સિંગ પેટર્ન પણ બતાવી, તમે સિંગ પેટર્ન પણ જોઈ. બહુ સારી અને બેસ્ટ ગાય છે સિંગ પેટર્નમાં, અડર ક્વોલિટીમાં, હાઇટમાં, કલર કોમ્બિનેશનમાં. હવે મિત્રો, સાવ સોજી ગાય છે આ પણ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે મારી પાસે છે જેટલી માહિતી એટલી માહિતી તમને જો આપી દેવામાં આવે. માહિતીની જો આપણે વાત કરી દેવામાં આવે તો ત્રણથી ચાર લીટર જેટલું દૂધ આપે છે ગાય, એમ ગાયના માલિકનું કહેવાનું છે. એક ટાઈમનું ત્રણ ચાર લીટર જેટલું દૂધ આપે છે. નીચે પારુની જો વાત કરીએ તો પારું નથી, દોવામાં સાવ સોજી, ખાણ આપીને દોવે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે એ વાત કરું તો પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, પહેલાં એ વાત કરી દઉં. હવે ક્યાં જોવા મળે છે એ વાત આપણે કરી દેવામાં આવે તો આગળ જણાવી એ રીતે મેં બધી તમને માહિતી મારી પાસે આવી હતી એટલી આપી દીધેલી છે. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરી દઉં તમને તો ગામ નાગડકા, તાલુકો જો વાત કરીએ તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો વાત કરીએ તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકો સાયલા છે, ત્યાં તમને ગામ નાગડકામાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી રહે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. અને ત્યાંથી મિત્રો કોન્ટેક કરી અને પછી તમે રૂબરૂ જોવા જઈજો, એટલે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય આ ગાય પાછળ. ગાય તમે જોઈ એ રીતે બહુ સારી ગાય છે, પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. હવે એના પછીની મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. પછી મિત્રો ખાસ કરીને તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. અને જો તમને મિત્રો કલર કોમ્બિનેશનની વાત કરી દેવામાં આવે તો મિત્રો કલર એટલે કે બ્લેક કલર છે, અડર પણ બ્લેક છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને હવે હું તમને આ ગાયની માહિતી વિશે આપી દઉં આપી દઉં તો મિત્રો પહેલી વાત એ કરું તો ગાય સાવ સોજી છે. હવે આ ગાયની તમને કન્ડિશન એટલે કે માહિતી વિશે જાણ કરી દેવામાં આવે તો, અને આ જે ગાય છે એનું એક ટાઈમનું આઠ લીટર જેટલું દૂધ છે. પર ડેની વાત કરીએ તો સોળ લીટર જેટલું દૂધ છે. અને ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાયની કેપેસિટી એટલે કે દૂધ બાર લીટર જેટલું ટાઈમનું થાય છે અને પર ડેનું ચોવીસ લીટર જેટલું દૂધ થાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો કિંમત વિશે તો આપણી પાસે વધારે માહિતી નથી, એટલે તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી વધારે તમે માહિતી લઈ શકો છો. હવે મેં તમને આગળ વાત કરાવી એમ બધી કન્ડિશન એટલે કે બધી માહિતી મારી પાસે હતી એટલી તમને આપી દીધેલી છે. હવે આ ગાયની તમને ક્યાં જોવા મળશે પ્રોપર એ વાત કરી દેવામાં આવે તો કે ગામ કોઠી, તાલુકાની જો વાત કરી દેવામાં આવે તો કે તાલુકો કોડીનાર અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો મોરબી જિલ્લાનો તાલુકો કોડીનાર છે, ત્યાં ગામ કોઠી આવેલ છે, ત્યાં તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને હાલમાં સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો તો તમારે આ ગાય લેવી હોય અને જો તમે તો પહેલાં તમે તેના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, એટલે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ત્યાં થાય નહીં. હવે એના પછીની જો વાત કરીએ આપણે તો આ ગાય પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે તમને આગળ વાત કરી દેવામાં આવે આ ગાય વિશે તો મિત્રો પહેલાં તો જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો અમે આ ચેનલ ઉપર લઈને આવતા જ હોઈએ છીએ, જેથી કરીને જો તમારે પશુ લેવું હોય તો તમે સરળતાથી પશુ લઈ શકો. બહુ સારી અને બેસ્ટ ગાય છે આ પણ. હવે આ ગાય તમને ક્યાં જ ગાય વિશે માહિતી આપી દઉં આ ગાયનું પર ડેનું એટલે કે દૂધની વાત કરીએ મિલ્કની તો છ લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરી દેવામાં આવે તો આ તમને આ ગાયની કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે ચાલીસ હજાર રૂપિયા પૂરી રાખેલ છે. તો ચાલીસ હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે આ ગાય તમને પ્રોપર ક્યાં એટલે કે રૂબરૂ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકાની જો વાત કરી દેવામાં આવે તો કે તાલુકો રાજકોટ. તો મિત્રો રાજકોટ તાલુકાનો જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને પછી જ તમે ગાય રૂબરૂ જોવા જાજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય એ હું તમને દર વખતે કહેતો જ આવું છું. એટલે તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, પછી તમે ગાય રૂબરૂ જોવા જાશો. ફરી એક વખત વાત કરી દઉં તો કે જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટમાં પ્રોપર તમને જોવા મળી જશે. હવે મિત્રો તમને આજે તમે પાડો જોઈ શકો છો, તો આજે પાડો વેચવા આવ્યો છે. પાડાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો. હજી પાડો છે એ પાડો હાટામાં પણ દેવાનો છે. હાટામાંની વાત કરીએ તો પાડાના માલિકનું એવું કહેવાનું છે બાખડી ભેંસ પણ આ ભાઈને ચાલશે પાડા સાટામાં, અને કિંમતથી પણ આ પાડો આપવાનો છે. એટલે કિંમતની વાત તો નથી કરી આ ગાય ભેંસના માલિક એટલે પાડાના માલિકે. તો તમે એ ભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ ક્યાં જોવા મળે છે એમાં હું તમને કોન્ટેક્ટ નંબર આપી દઈશ, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો જો તમારે પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં પશુ વેચાવવો હોય એટલે કે પશુનો વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાં તમે પશુનો વ્યવસ્થિત આડો ફોન રાખીને ઉતારેલો વીડિયો, પશુના બે ફોટા, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુ વિશે થોડી ઘણી માહિતી અમને મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વીડિયો મૂકી આપશું અમારી યુટ્યુબ ચેનલ પર. તો તમે પશુનો વ્યવસ્થિત આડો વિડીયોની જે માહિતી છે એ આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે, વોટ્સએપ નંબર, અથવા તો તમે એમાં અમને કોલ કરીને પણ જણાવી શકો છો. હવે આ પાડો ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તો કે ગામની વાત કરું જો તમને તો કે ગામ વઢવાણ, તાલુકાની જો તમને વાત કરી દેવામાં આવે તો કે તાલુકો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં ગામ વઢવાણ છે, ત્યાં તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો આ તમને પાડો ક્યાં જોવા મળે એ વાત કરી શકો છો. તો તમે ત્યાં કોન્ટેક્ટ કરી અને પાડા વિશે વધારે માહિતી લઈ શકો છો અને પાડો ખરીદવો હોય તો તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમે વાતચીત કરીને પછી જઈજો, ખોટો ધક્કો ન થાય તમારે. અને જો તમારે જય ગો માતા, જય દ્વારકાધીશ.